અંકલેશ્વરના ભાંગવાડ પાસે L C B access સવારને વિદેશી દારૂના જથ્થા સાથે ઝડપી પાડ્યો. કુલ એકોતેર હજારનો મુદ્દામાલ જપ્ત. ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચ એલસીબીની ટીમ અંકલેશ્વર શહેર ડિવિઝન વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. એ દરમિયાન હાંસોટથી અંકલેશ્વર તરફ આવતા રોડ પર મોદીનગર સામે એક Access two wheeler number G J સોળ ડી ડી અડસઠ અઠ્યાસી પર સવાર એક ઈસમ શકા- શંકાસ્પદ હાલતમાં મીણિયા કોથળો લઈને જતો જણાતા પોલીસે તેનો પીછો કર્યો હતો. પોલીસને જોઈને આ ઈસમે ભરૂચી નાકા પાસે આવેલ ભાંગવાડમાં ભાગવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ એએસઆઈ અશ્વિનભાઈ રણછોડભાઈ અને તેમની ટીમે તેને કોર્ડન કરી ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન કોથળામાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો મળી આવ્યો હતો. પકડાયેલ ઈસમની પૂછપરછ કરતા તેણે પોતાનું નામ શિવમકુમાર મહેશભાઈ વસાવા, રહે ભાંઠા ફળિયું, સાજોદ, તાલુકો અંકલેશ્વર હોવાનું જણાવ્યું હતું. પોલીસે તેની પાસેથી ચાલીસ હજાર પાંચસોની કિંમતનો દારૂ અને બિયરનો જથ્થો, પાંચસોનો મોબાઈલ અને ફોન તથા ત્રીસ હજારની કિંમતનો ટુ વ્હીલર મળી કુલ એકોતેર હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલ્યું છે કે આ દારૂનો જથ્થો અક્ષય વસાવા રહે મોટિયાડ અને અ, દશરથ ઉર્ફે દસુ બાલુભાઈ વસાવા રહે હજાત પાસેથી મેળવીને લક્ષ્મીબેન અરવિંદભાઈ વસાવા રહે ભાંગવાડ તથા જયેશ રહે તાડફળિયુંને આપવા જઈ રહ્યો હતો. આ મામલે પોલીસે ગુનો નોંધી ફરાર અન્ય આરોપીઓને પકડવા તજવીજ હાથ ધરી છે.